ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
Bharuch સ્થિત મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ, Bharuch માટે અબ્દુલ્લાહ એઈડ યુકે તરફથી નવી અબ્દુલ્લાહ એઈડ સ્કિલ્સ એન્ડ ટ્રેનિંગ સેન્ટર બિલ્ડિંગની ભેટ. મુન્શી મનુબરવાળા વિદ્યાધામમાં નવી અબ્દુલ્લાહ એઈડ સ્કિલ્સ એન્ડ ટ્રેનિંગ સેન્ટર બિલ્ડિંગના નિર્માણ માટે ખાતમુહૂર્ત સમારંભ યોજાયો હતો. અબ્દુલ્લાહ એઈડ યુકે અને મુન્શી મનુબરવાલા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ (એમએમએમસીટી) વચ્ચેના આ સહયોગથી સમાજને કૌશલ્ય વિકાસ અને તાલીમ દ્વારા સશક્ત કરવાની દિશામાં નવા પ્રોજેક્ટની શરૂઆત થઈ છે. આ ઉત્કૃષ્ટ કાર્યક્રમમાં દેશ વિદેશના એક હજારથી વધુ મહેમાનોએ હાજરી આપી પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દુઆ સાથે થઈ હતી, જેનું નેતૃત્વ વિશ્વવિખ્યાત આલિમ જનાબ મુફ્તી ઇસ્માઇલ મેંક સાહેબે કર્યું હતું. આ પ્રોગ્રામની શરૂઆતમાં અબ્દુલ્લાહ એઈડ યુકે અને એમએમએમસીટીના પ્રતિનિધિઓએ ઉત્સાહભેર મહેમાનોની સાથે ખાતમુહૂર્ત કરી અભૂતપૂર્વ પ્રોજેક્ટ માટે દુઆ આપી હતી. આયોજિત કાર્યક્રમમાં શ્રી દુષ્યંતભાઈ પટેલ, ડો. ફારુકભાઈ પટેલ (કેપી ગ્રુપ) અને અન્ય મહાનુભાવોએ પણ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન મહેમાનોને પરેડ સાથે મુખ્ય મંચ તરફ લઈ જવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ હતા. એક. કુરાનની તિલાવત સાથે કાર્યક્રમની શુભ શરૂઆત થઈ. બે. સ્વાગત પ્રવચન, કના ચેરમેન જનાબ અયુબભાઈ વી. અહમદ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. ત્રણ. પ્રોજેક્ટની પ્રસ્તાવના, કના ટ્રસ્ટી જનાબ દિલાવરભાઈ વલ્લી સાહેબે નવા પ્રોજેક્ટની મહત્વતા સમજાવી. ચાર. શિક્ષણનું મહત્વ થી આવેલ ડો. આદમભાઈ ટંકારવીએ શિક્ષણના મહત્વ સમજાવ્યું. પાંચ. જનાબ શાકિલભાઈ માલજી, સીઈઓ, અબ્દુલ્લાહ એઇડની સેવા પ્રવૃત્તિઓનો પરિચય આપ્યો. છ. અબ્દુલ્લાહ એઇડના ટ્રસ્ટી જનાબ મસીઉલ્લાહભાઈ પટેલે પ્રોજેક્ટ માટેનું વિઝન રજૂ કર્યું. સાત. એમએમએમસીટીએ બિલ્ડિંગના ડિઝાઇન્સ અને સુવિધાઓ પર આધારિત વિડિયો ડોક્યુમેન્ટરી રજૂ કરી. આઠ. ડોક્ટર ફારુકભાઈ પટેલ, એમડી કેપી ગ્રુપ દ્વારા શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચેનું સંકલન સમજાવી ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ અને વિદ્યાર્થીઓના ભવિષ્યની ચર્ચા કરી. નવ. ડોક્ટર ફિરોજભાઈ પટેલ, અબ્દુલ્લાહ એઇડ યુકે ટ્રસ્ટી, એ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે અબ્દુલ્લાહ એઇડ પૂરતો સહકાર આપવાની તૈયારી બતાવી હતી. દસ. મુફ્તી મેંક સાહેબનું પ્રેરણાત્મક પ્રવચન, મુખ્ય મહેમાન મુફ્તી ઇસ્માઇલ મેંક સાહેબે સમાજમાં ન્યાય, ગરીબી દૂર કરવાનું મહત્વ અને ઉચ્ચ નૈતિક મૂલ્યો જાળવીને સમાજને સશક્ત બનાવવા પર ભાર મૂક્યો હતો. આયોજિત સમારોહમાં એમએમએમસીટી દ્વારા મહેમાનોનું તેમના ઉત્તમ યોગદાન માટે મેમેન્ટો આપીને સન્માનિત કર્યા હતા.
હારૂનભાઈ પટેલ, કના ઉપપ્રમુખે આભાર વ્યક્ત કરીને કાર્યક્રમનું સમાપન કર્યું હતું. પધારેલ મહેમાનોએ કાર્યક્રમ પછી સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમનું સંચાલન જનાબ ઇમ્તિયાઝભાઈ પટેલ વરેડિયાવાલા અને જનાબ મોહમ્મદભાઈ ભોપા દ્વારા કર્યું હતું. Yakub Patel, Bharuch.
We're here in Bharuch this morning to witness the groundbreaking ceremony of the Abdullah Aid Vocational Training Center, which will be empowering the young generation so that uh, as they develop and grow, we will see lots of young people uh, able to work in fields that perhaps they may not have been able to work had such vocational training uh, centers not been available. We want to set a trend for all the people around the world who come from different countries to work in the countries they came from to ensure that they have done something for the people who are still there. So here we are hoping and praying that uh, Allah Almighty grant great success for the work that we are inshallah undertaking together with uh, the Munshi Memorial uh, Manubari uh, Trust. And similarly, uh, we also seize this opportunity to pray for the whole world. We are going through a very tough time, and we would love to see peace, tolerance, respect, understanding, and positive growth. So we want to pray for that too. And I really hope that we can set an example for everyone else.
Inshallah.
Inshallah.